આજે 23 જૂનથી લગભગ 2થી 3 દિવસમાં ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે છે. આંધ્ર નક્ષત્રમાં વરસાદ સારો થશે.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. અત્યારના તાજા હવામાન સમાચાર જોઈએ તો રાજ્યમાં એક ભારેથી અતિ ભારે વરસાદને લઈને મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. એકાદ બે સિસ્ટમો પણ ભારે સક્રિય થઈ છે. ગુજરાતમાં જળબંબાકાર થાય તેવી સ્થિતિ સામે જોવા મળશે. તો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોવાની છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જોઈ લે મિત્રો અત્યારની અપડેટ. તો અત્યારે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત સમગ્ર રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ સૌરાષ્ટ્રની તો સૌરાષ્ટ્રમાં જસદણ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, બોટાદ, અમરેલી, ભાવનગર, જૂનાગઢ, અલંગ, મહુવા, વેરાવળ તેમજ જૂનાગઢની આજુબાજુના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદી માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. વાત કરીએ દક્ષિણ ગુજરાતની તો દક્ષિણ ગુજરાતમાં વડોદરા, રાજપીપળા, બોડેલી, વ્યારા, અમોદ, ભરૂચ તેમજ સુરત, ચોર્યાસી, નવસારી, ઉમરપાડા, ડેડિયાપાડા, કપરાડા, નવાપુર, વ્યારાની આજુબાજુના તમામ વિસ્તારો, આ બધા દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ સારો એવો અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ, વિરમગામ, દાહોદ, ગોધરા, ખેડા, નડિયાદ, લુણાવાડા આ બધા મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ અત્યારે સક્રિયપણે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરી લઈએ ઉત્તર ગુજરાતની તો સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, પાલનપુર, હિંમતનગર, ખેડબ્રહ્મા આ બધા વિસ્તારો છે. રાધનપુરની આજુબાજુના તમામ વિસ્તારોમાં પણ અત્યારે સક્રિય વરસાદ જોવા મળી રહ્યો છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં રાપર, અડરેસર તેમજ અડરેસરથી ઉપરના વિસ્તારો જેવા કે ઢોલવીરા આ બધા છે. ઢોલવીરાની આજુબાજુના વિસ્તારોમાં પણ અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. ખાવડાની આજુબાજુમાં ધીમી ધારે વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. હવામાન નિષ્ણાંત છે અંબાલાલ પટેલે પણ આગામી 24 કલાકમાં સારો એવો વરસાદ ખાબકશે તેવી સારી એવી આગાહી કરી છે. આગામી પહેલી તારીખથી લઈ અને રાજ્યમાં સારો એવો જળબંબાકાર થાય અને એકાદ બે સિસ્ટમ અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં એમ બે સિસ્ટમો પણ સક્રિય થશે અને રાજ્યમાં જળબંબાકાર જેવી સ્થિતિ સામે જોવા મળશે. કડાકા ભડાકા સાથે પહેલી તારીખથી લઈ અને રાજ્યના કેટલાક વિસ્તારોમાં, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં સારો એવો જડબા ટાબક વરસાદ ઝાબકશે એવી મોટામાં મોટી આંબાલાલે પણ આગાહી કરી દીધી છે. તો મિત્રો, હવે આપણે જોઈએ આવતીકાલની અપડેટ. તો આવતીકાલે પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત સહિત રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં સારો એવો વરસાદ ખાબકશે. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી અને વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરી દેજો.